હેલો નમસ્કાર મિત્રો, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો મજા છે, આપનું હાર્દિક સ્વાગત છે આજના નવા બ્લોગની અંદર. ભાઈ ઘણા દિવસ પછી વ્લોગ સ્ટાર્ટ કર્યો છે અને આજે છે રવિવાર, તો બસ આગળ જાગ્યા છે, એ વાગ્યા છે અત્યારે અગિયાર. અને ભાઈ જુઓ નાસ્તો કરવા બેસી ગયા છે. નાસ્તામાં છે સાદું અને રોટલી. તો મસ્ત મજાનો આપણે નાસ્તો કરી લઈએ. નાસ્તો કરી અને પછી મળીએ. જો કે કાંઈનો હજી તો પ્લાન બનાવ્યો નથી, પણ હવે ક્યાંય જવાનો પ્લાન બને તો ઠીક છે, તો જોઈ તારે બી મારા બ્લોગમાં જોડાઈ રહ્યો અને સપોર્ટ કરતા જો. ચેનલની અંદર નવા હોય તો અત્યારે જ સબસ્ક્રાઈબ કરી નાખો, કારણ કે પછી આગળ ભૂલી જાઓ. મિત્રો અહીંયા ઝાડવા વાવેલા છે ને, જો તો મસ્તનું એ પાણી પાતા હોય છે ને, તો ગાય માતા સરવા આવ્યા છે, તો આપણે મેં કીધું ઘડી કંઈ ઊભા રહી ને ઝાડવાનું ધ્યાન રાખી થોડું ઘણું. જો કે તમારે ત્યાં ગા હોય કોઈ, આ તો પાળતું ગાય છે, પણ જે રેઢિયાર ગા હોય કે ગમે એ હોય તો તમારા આંગણામાં આવે તો એને રોટલી બોટલી નાખજો, સારો નાખજો અને શક્તિ એવી ભક્તિ કરજો. હોઈ શકે તો નિરણ નાખશો ગૌશાળામાં ને, અથવા ગાવું રખડતી હોય ને ત્યાં. જોકે ગાઉ માટે ઘણું મને કરવાનું મન થાય છે કે ભાઈ રખડતી રઝળતી રહેવા નથી દેવાની ગાવુંને અને સેવા કરવાનું. જોકે અત્યારે હું ખુદ મિડલ મિડલ ક્લાસ ફેમિલીમાંથી છું, તો અત્યારે કંઈ ભેગું થાય એમ કંઈ છે નહીં, પણ જેથી ઉપરવાળો દે તેથી કંઈક કરશું આપણે. તો એવી કે આપણી નાની એવી ક્યાંક સેવા કરીશું અને ભગવાનની ઈચ્છા હે તો કાળિયા ઠાકરની તો સારું. અત્યારે જો સરે છે અહીંયા ગાય માતા, સરવા દઈ. થોડુંક ઝાડવાનું ધ્યાન રાખી કે આપણે ઝાડવા ઉજરે ને ભાઈ. જો આ આંબો ને બધું છે, નાળિયેરી છે અહીંયા, અહીંયા એક લીમડો છે. આ રીતનું શું છે, ઉજરી જાય ને ભાઈ તો હું મસ્તીનો સાયો થઈ જાય અને ભવિષ્યમાં કંઈ વાંધો ન આવે. સારું બન્યા રહ્યો બ્લોગમાં. ગાય માતાને સારી ઘડીક, બીજું શું હોય, અમે કંઈ કામ તો છે નહીં. મિત્રો પોણો એક થઈ ગયો છે અત્યારે અને હવે ઘડીક મેં કીધું આરામ કરી જાય તો ઘડીક મસ્ત મજાના સૂઈ જાય ભાઈ, કારણ કે અત્યારે છે ને થોડી થોડી નીંદર આવે છે. જો કે થોડીક એનર્જી તો લાવવી જોઈએ, એનું કારણ છે કાલ પાછું નોકરીએ જવાનું છે અને વેસલ ન લાગે છે. તો કાયમિક નોકરી હોય તો હુવાનો તો ટાઈમ રહે નહીં. તો આજે છે ને ઘડીક સૂઈ જઈએ અને પછી આગળનો પ્લાન શું છે જોઈએ. તો સારું મસ્ત મજાના અત્યારે સૂઈ જઈએ. તો મિત્રો વાગી ગયા છે અત્યારે છ અને જાગી ગયા છે અત્યારે. જાગી અને જો અહીં બેઠા છે, આખા છ વાગી ગયા ભાઈ. આજ સારું હુવાઈ ગયું.
તો જો અહીંયા છે ઘરે અને મસ્ત મજાના જાગી ગયા છે. તો આગળ ક્યાંક જવાનો પ્લાન બનાવી, પંપ બાજુ જઈ, બીજે તો હવે ક્યાં જવું? તો મસ્ત મજાનો અમારો પંપ ને બધું દેખાડી કઈ રીતનું છે લોકેશન, મજા આવે એવું છે, તો જોઈ. તો ભાઈ ઘરેથી અહીંયા જ ડાયરેક્ટ આવી ગયો છું અહીંયા પંપે. અને જો અમારા આ ભાઈને ફોન કરીને કરીને હું થાકી ગયો. તો અમારા લાલભાઈ છે ને એનો ફોન સાયલેન્ટ હતો અને ભાઈ મળ્યા ને મેં કીધું વીડિયો બનાવવા ઘેરે હતો ને કે હારી યાર ફિલિંગ નથી આવતી, તો મેં કીધું વીડિયો મસ્ત મજાનો બનાવવા અમે છે ને પંપે વૈયા જઈએ. તો મસ્ત મજાના જો અહીંયા વીડિયો હું બનાવવા આવ્યો ને તો આ ભાઈ અહીંયા જ હતા લ્યો, કારણ કે આ ભાઈનું ફેવરિટ લોકેશન છે અહીંનું, એ અહીંયા ગમે ત્યારે બેઠા હોય. તો શું છે લાલુભાઈ, કેમ છે?
બસ આનંદ છે.
અને એક મસ્ત મજાની રીલ શૂટ કરી છે આ ગૌ માતા માટે. જો કે આપણે ચેનલ મોનેટાઈઝ થાય ત્યાં સુધીની જ આપણે સેવા અને સેવા તો ફૂલ જ કરવાની છે, પણ જ્યાં સુધી આપણે આ ચેનલ મોનેટાઈઝ થાય ત્યાં સુધી આપણે સેવા માટેના પૈસા લેવાના છે. બાકી આપણે એકેય રૂપિયો કોઈની પાસે લેવાનો છે નહીં. અને આપણે મસ્ત મજાનું ભવ્ય અને ભવ્ય કંઈક ગૌ માતા માતા માટે અને કંઈક દુઃખી જીવડા માટે કંઈક કરશું આપણે. તો જો કે જિંદગીમાં આવ્યા છીએ તો આપણને એક જન્મ આપ્યો છે તો એ જન્મ પણ થોડોક સુધરે એવી કાળિયા ઠાકરને પ્રાર્થના ભાઈ. ને એ રીતનું છે ને. જો અહીંયા પંપે આવી ગયા છે, મસ્ત અમારું લોકેશન છે પંપનું, ભાઈ કાંઈ ઘટે નહીં. ને અહીંયા મસ્ત મજાની એક રીલ શૂટ કરી નાખી છે અને અમારે હિન્દી ભાઈ કાંઈ નાય છે ને. જો ભાઈ એટલે અમે તો છે ને છે ને એને લવરિયા થઈ ગયા છે, એટલે એ લવરિયા અહીં વાતો કરે છે એવું બધું છે. તો બસ જો અત્યારે તો થઈ ગયું છે અંધારું અને છે અહીંયા પંપે. યાર અહીંયા આવીએ ને તો આમ ચક સુકૂન મળે, આમ વીડિયો બનાવવાની બનાવવાની મજા આવે યાર. અને કંઈક આમ દિલથી ક્યાંક ફિલિંગ આવે. ઘરે હોય તો કોને ખબર યાર, કંઈ ફિલિંગ જ નથી આવતી આમ, એમ કે શું બોલવું, અને બોલીએ તો હેલો નમસ્કાર કરી ત્યાં પૂરું થઈ જાય. તો જોકે વ્લોગિંગ ને એવું બધું બનાવતો હોય છું, પણ આવતી હોય છે ક્યારેક ફિલિંગ, ક્યારેક ના આવે એવું હોય. પણ અહીંયા ભાઈ લોકેશન ગજબ છે, મજા આવી જાય. સારું બ્લોગમાં જોડાયા રહ્યો અને આવો નવો સપોર્ટ કરતા રહ્યો. અને આ એક મહત્વપૂર્ણ કહું કે તમે ભાઈ આપણે જે ગૌ માતા માટેનું જે કીધું છે ને તેમાં વધુના વધુ તમે મારે સપોર્ટ કરો. જો કે છે ને ભાઈ આપણે કંઈક કરવું છે પણ આપણી પરિસ્થિતિ એવી નથી કે આપણે કંઈક કરી શકીએ. તો એમાં થોડા ઘણા હું પણ પૈસા ભેળવીશ, જો કે એટલી તો પરિસ્થિતિ આપણામાં હોય છે કે થોડાક ભેળવી શકીએ. તો તમે દસ રૂપિયાથી લઈ અને લાખો રૂપિયાનું દાન કરી શકો છો. આ દાનના પૈસાને એ બધું આપણે છે ને ભાઈ ચેનલ મોનેટાઈઝ થાય ત્યાં સુધી જ લેવાનું છે, પછી આપણે કોઈની પાસેથી એક રૂપિયો નથી લેવાનો. અને પછી મસ્ત મજાનું આપણે ગૌ માતાને અને ક્યાંક સેવા કરીશું, એવો ક્યાંક સેવા ભાવવાળો વીડિયો બનાવશું, તો એવી ઈચ્છા છે. તો તમારા બધાનો સપોર્ટ હશે અને પ્રેમ હશે ભાઈ તો એ રીતનું કરીશું આપણે. કાંઈ આ એક છે ને રિયલ છે, રિયાલિટી, રિયાલિટીને તમે શેર કરશો ને તો તમને ભગવાનના આશીર્વાદ પણ મળશે અને માતાજીના આશીર્વાદ મળશે.
અને તમે સુખી પણ રહેશો. જો કે આ ગેમિંગના પ્લેટફોર્મને ઓલી કરવાનું ઓલી કરવાનું એને તમે બધું બધા શેર કરતા હોય છે, તો એને મેકો અને આ વિડીયોને શેર કરો. જો કે ભાઈ કંઈક ભલું કરવા ઈચ્છીએ છીએ અને જો કે યુટ્યુબમાંથી ગમે એમાંથી તમને પેજમાંથી પૈસા મળે છે તો એ એના જ લીધે આપણે વિડીયોને બધું બનાવીશું. અને ટૂંકમાં વાત કરું તો વિડીયો શેર કરો અને મદદ કરી રાખો. મારી યુટ્યુબ ચેનલ છે આવડિયા, એને સબસ્ક્રાઈબ કરો. અને બીજા નંબરની અંદર ભાઈ કે મારી ઇન્સ્ટા આઈડી છે Rajesh Gadhavi official, એને તમે ફોલો કરો અને એમાં તમે મેસેજ નાખી શકો છો. મેસેજ એમાં કરશો એટલે ડાયરેક્ટ હું તમને મેસેજમાં જવાબ આપી અને એમાં તમારે દસ રૂપિયાથી લઈ અને જેટલું પણ દાન કરવું હોય એટલું કરી શકશો અને આપણે મદદ કરવાની છે. તો તમારો દિલથી આભાર, ધન્યવાદ. હવે ઘડી કાંઈ બેસીને પછી જઈએ. તો મિત્રો આવી ગયા છીએ અત્યારે આપણે રામદેવ પીર મહારાજના સ્થાન કે તમે પણ દર્શન કરી લો ભાઈ, મેં તો દર્શન કરી લીધા છે, તો તમે પણ દર્શન કરી લો અમારે રામદેવ પીર મહારાજના. ને અહીંથી ભાઈ કાકાને દૂધ દેવા જવાનું છે તો એને હારે થોડુંક જવું જોઈએ. તો હાલો દૂધને દેતા બાના ગામમાં કીધું ગયો નથી તો આટું મારતા આવીએ. તો સારું વ્લોગમાં બન્યા રહ્યો. અહીંયા બહુ ગરમી થાય છે યાર, હમણાં ઉકળાટ બહુ થાય છે. તો મિત્રો મસ્ત મજાના આવી ગયા છીએ ઘરે અને જો અત્યારે વાળો કરવા રાતના બેસી ગયા છીએ અને રસ્તામાં નાસ્તામાં ખાવામાં આપણે બધું ભેગું જ હોય છે, વાળુમાં સાદું અને રોટલી, એની સિવાય આપણને મજા આવે નહીં ભાઈ. દેશી માણસ અને માલધારીને સાદું જ ન મળે ને ત્યાં સુધી મજા ન આવે. સારું જમી લઈએ, જમી અને પછી મસ્ત મજાના મળે. તો મિત્રો હવે જમીન કરવીને મસ્ત મજાના આવી જશે સુવા માટે અને અત્યારે વાગી ગયા છે પોણા બાર. ભાઈ વિડીયોનો એન્ડ કરી નાખીએ હવે અને મારી યુટ્યુબ ચેનલમાં સપોર્ટ કરતા રહ્યો ને મોનેટાઈઝ ગઈ ગયા થાય ને સાહેબ તો આપણે સારા સારા કાર્ય કરીએ એવું બધું છે. જો કે મારા હરેક વિડીયોમાં હું કહેતો હોઉં છું. તો હવે વિડીયો આપણે અહીં એન્ડ કરીએ. તો આશા છે આજનો બ્લોગ તમને ગમ્યો હશે, ગમ્યો લાઈક કોમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ એક બીજા બ્લોગમાં. તો હર મહાદેવ, જય મા સોનલ. ચેનલની અંદર નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરતા રહેજો, બેલ આઇકન દબાવી દેજો, જેથી કરીને તમને આવનારા વિડીયોમાં નોટિફિકેશન મળતું રહે. તાવ જેવું જય મા સોનલ એન્ડ બાય બાય.